Navsari વાંસદાનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં ગૃહ આશ્રમ કન્યા છાત્રાલયની જે કન્યાઓ છે, આદિવાસી કન્યાઓ પાસે ડાંગરનું વાવેતર કરાવવામાં આવી રહ્યું છે અને આદિવાસી કન્યાઓને ડાંગનું વાવેતર કરવા સલાહ સૂચન જે છે તે તેમના ગૃહ માતા કરી રહ્યા છે. જી હા, તેમના શિક્ષિકા પોતે આદિવાસી કન્યાઓને ડાંગર આપવાનું ચિંતતા હોય તેવા દ્રશ્યો અત્યારે સામે આવ્યા છે અને આ વિડીયો સોશિયલ મીડિયામાં અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો nirbhay news. તો ગૃહ કન્યા છાત્રાલયમાં આવી રીતે કન્યાઓ પાસે કામ કરાવવામાં આવી રહ્યું છે તે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ચકચાર મચી ગયો. જ્યારે ત્યાં તેમના શિક્ષિકા ગૃહમાતાને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે કહ્યું કે હું કામ નહોતી કરાવતી, આ તો વિદ્યાર્થીનીઓ ત્યાં પોતાની જાતે સ્વયં રીતે પહોંચી હતી અને તેમણે તેમની ઈચ્છા અનુસાર કામ કરાવ્યું. ત્યારે આ મુદ્દે વધુ ખુલાસો કરતા અને જાણે શિક્ષિકાનો બચાવ કરતા હોય તે રીતે સરપંચે શું કહ્યું તે પણ એકવાર સાંભળી લઈએ.
મારું નામ દિનેશભાઈ લગામી, હું ઘોડમાળ ગામનો સરપંચ છું. ગઈકાલે સાંજે 10 વાગે કન્યા છાત્રાલયની છોકરીઓ ભાત રોપણી કરતાં અમે વિડીયો પ્રત્યક્ષ નિહાળ્યો. બીજા દિવસે સાંજે ફોન નહીં લાગતા, બીજા દિવસે આ લોકો ઘટના માટે મેં પૂછપરછ કરી તો સામે તેવો જવાબ મળ્યો કે આ છોકરીઓ જાતે જ સ્વયંભૂ જઈને આ રોપણી કરવા લાગેલા હતા. તેઓ 15 જ મિનિટ હતા, આખો દિવસનો કે એવો કંઈ પેલો એ નહીં હતો. ને આ લોકોને હું સરપંચ તરીકે અવારનવાર આ લોકોને હું જાગૃત કરતો જ રહું છું કે આ છોકરી લોકોને કોઈ પણ કામ સોંપવું નહીં. 15 દિવસ પહેલાં પણ આ લોકોને મેં કીધેલું, પણ છોકરી લોકો સ્વયં ગયા હશે અને આ લોકોનો શોખ ખાતર કે એક વ્યાયામ ખાતર ગયા હશે એવું મને લાગતું છે. હવે પછી આવી ઘટના નહીં બને એની હું તો તકેદારી રાખીશ જ, પણ સંચાલકોની પણ તકેદારી રાખવા સૂચના આપીશ.
તો અહીં સાફપણે લાગી રહ્યું છે કે સરપંચ જાણે ગૃહમાતા આમની શિક્ષિકા જે છે તેમનો બચાવ કરી રહ્યા છે. ખેર જે પણ હોય, ત્યારે આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયુ વેગે વાયરલ થઈ રહ્યો છે અને લોકો આ છાત્રાલયની ટીકા ટિપ્પણીઓ પણ કરી રહ્યા છે. ત્યારે આ વિડીયો વાયરલ થતા તંત્ર પણ દોડતું થયું અને સાંસદ ધવલ પટેલે પણ આના પર પોતાની પ્રતિક્રિયા આપી. ત્યારે સાંસદ ધવલ પટેલને સાંભળીએ કે તેઓ આ મુદ્દે શું કહી રહ્યા છે.
નમસ્કાર. Navsari જિલ્લાના અંતર્ગત વાંસદા વિધાનસભાના જે ગોરમાળ ગામમાં કાલે ઘટના બની એ વિડીયો મારફતે મને જાણ થઈ. એમાં અમારી બાળકીઓને પાસે ખેતમાં મજૂરી કરાવવાનું કામ, નિંદનીય કામ જે કર્યું છે એ વિડીયો મારફતે મને જાણ થઈ અને તરત જ મેં સરકારી તંત્રને એલર્ટ કર્યું, એમને જાણ કરી અને આજે આદિજાતિ વિભાગના મદદનીશ કમિશનર પોતે સ્થળ પર ગયા છે. એમણે શાળાની પણ વિઝિટ લીધી છે, છાત્રાલયની પણ વિઝિટ લીધી છે અને બાળકીઓ સાથે પણ વાત કરે છે અને એ ડિટેલ રિપોર્ટ આ વસ્તુનો અમે આપવાના છે અને જે પણ રિપોર્ટ આવે એના પછી સખ્તથી સખ્ત કાર્યવાહી આ મુદ્દે અમે કરવાના છે. ધન્યવાદ.
ચંપાબેન.
શું ઘટના હતી આખી?
ગઈકાલે સોમવાર હતો એટલે સ્કૂલ મોર્નિંગ હતી, એટલે છોકરીઓ સ્કૂલમાંથી 12 વાગે આવ્યા જયમાં. પછી મને હોતા હતા કે બેન કાં છે, તો રોપવા ગઈ. તો ચાલો અમે હો જવાના એમ કરીને, તે તો મેં તો ત્યાં ખેતરે હતી એટલે એને ખબર, પણ આવ્યા તો કેમ આવ્યા મૂકું, તો એમ કે અમે મદદ કરવાના તમને. તો મેં કું નહીં કરતા, નહીં આવતા, નહીં માને. એમ કે અમે રોપવાના જ, આજે તમને મદદ કરવાના છે એમ કે.
કેમ ના નહીં પાડી, કેમ નહીં રોપ્યા તમે એમને?
મેં કીધું નહીં આવતા એમ, પણ એ લોકો નહીં માન્યા. બહુ મેં કીધું કે તમને નહીં આવડે, તમે નહીં રોપતા એમ કીધું, છતાં એ લોકો એ નહીં માન્યા.
તો સાંસદ ધવલ પટેલ આ ઘટનાને વખોડી રહ્યા છે અને ઘટનાને વખોડતા કહી રહ્યા છે કે આ ઘટના ખૂબ જ નિંદનીય છે અને તેમણે તપાસ માટે આદિવાસી મદદનીશને પણ ત્યાં મોકલી આપ્યા. ત્યારે આદિવાસી મદદનીશને પણ એકવાર સાંભળીએ કે તેઓ આ ઘટના વિશે શું કહી રહ્યા છે.
હા, હું સુજાત પ્રજાપતિ, મદદનીશ કમિશનર, આદિજાતિ વિકાસ. આજે સવારે કંઈક વિડીયો વાયરલ થયો હતો કે ગોડમાળ આશ્રમ શાળામાં કન્યાઓ ખેતીની અંદર કામ કરતી હતી એવું કંઈક ન્યૂઝમાં આવ્યું હતું. તપાસ માટે હું અત્યારે આવેલો છું અને જે બી એનો જે અહેવાલ કરવાનો થશે, રેકોર્ડની ચકાસણી કરીને નિવેદનો લઈને, એને આધારે અમે સરકારને આગળ અહેવાલ કરીશું.
અત્યાર લગી કંઈક તપાસમાં આવ્યું સામે?
અત્યારે જોયું એટલે બાકીની બધી સુવિધા જોઈ છે. સ્કૂલમાં જ છોકરીઓ છે અત્યારે, એટલે અત્યારે અમે ત્યાં જઈ રહ્યા છે, એમના નિવેદન લઈશું, ગૃહમાતાના નિવેદન લઈશું અને એને આધારે આગળ કરીશું.
ઓકે.
હું જસ્ટ આવ્યો છું અત્યારે.
તો આવી રીતે આદિવાસી જે કન્યાઓ છે તેમની પાસે કામ કરાવવું કેટલું યોગ્ય? શું ખરેખર આ કન્યાઓ પોતાની મરજીથી પહોંચી હશે? કારણ કે દ્રશ્યોમાં સાફપણે દેખાઈ આવે છે કે શિક્ષિકા તેમને કંઈક ને કંઈક ડાંગર વાવવાનું માર્ગદર્શન આપી રહ્યા હોય. ખેર, ઘટના જે પણ બની હોય, પરંતુ શિક્ષિકાઓ શું ખરેખર કન્યા છાત્રાલયમાં આવી તેમની સાથે વર્તણૂક કરવામાં આવતી હોય છે, તેવા ઘણા સવાલો અહીંયા ઊભા થઈ રહ્યા છે. ત્યારે તમારું શું માનવું છે? જે અત્યારે તંત્ર દોડતું તો થયું, પરંતુ જો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ ન થયો હોત તો આવી ગુજરાતમાં હજુ કેટલી શાળાઓ ચાલી રહી છે? આ વિશે તમારું શું કહેવું છે? આવી ઘટનાઓ જે વારંવાર બને છે, પ્રકાશમાં આવે છે, તેના વિશે તમારું શું માનવું છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.